હેલો એવરીવન, જય માતાજી. તો થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે હું કયા ટોપિક પર વાત કરવાની છું. તો હા, મેં બારેજા ધામવાળા ખુંખાર મેલડીમાં વિશે થોડી વાત કહેવા માંગીશ. આપણે કહેતા નહીં કે આપણા ઘરમાં કોઈ એક વ્યક્તિ ઉપર પ્રશ્ન ઉઠાવતા હોય જે બહારના લોકો, તો જે ઘરમાં બીજા સભ્ય હોય ને એમને લાગણી દુભાતી હોય. તો આજે મને પણ એવું થાય છે કે હું માતાજીને બહુ માનું છું, બહુ એટલે બહુ. કેમ કે બે મહિનાથી હું માતાજીના વિડીયો જોઉં છું, એમના પ્રવચન સાંભળું છું. તો મને કહેવાય ને, એક વર્ષથી હું મેન્ટલી આમ હરાસ થતી હતી, બહુ દુઃખમાં રહેતી હતી. મેં થોડી ઘણી મારા જીવનમાં પ્રોબ્લેમ છે એના લીધે, પણ જ્યારથી હું માતાજીના વિડીયો જોતી થઈ ને ત્યારથી મને એટલું એટલું બધું શાંત થઈ ગયું છે ને મારું મન કે એની વાતો જ ના કહેવાય. હાલમાં મને એટલું રિલેક્સ ફીલ થાય છે. જે મારા જીવનમાં ચાલે છે એમાં મેં બધું ભૂલી ગઈ છું અને આજે સુખથી મેં જીવન મારું પસાર કરું છું, મારું કામ કરું છું, મેં વિડીયો બનાવું છું યુટ્યુબ પર. તો એક દિવસે, બે મહિના પહેલાંની વાત છે, એક દિવસ સ્ક્રોલ કરતાં કરતાં મને માતાજીના વિડીયો સામે આવ્યા હતા. તો મેં એક વિડીયો જોયો, એ પણ ડાયરેક્ટ માતાજીની જે ચેનલ છે ને એ વિડીયો મારા સામે નહીં આવ્યા. કોઈ બ્લોગર હતી, કોઈ અમદાવાદ બાજુની એક દીદી છે, તો એમના વિડીયો એ પણ બહુ માને છે. તો એમના ચેનલ પર મેં જોયું ને તો એ પણ બહુ માને. તો એક વિડીયો મેં જોયો, પછી મેં માતાજીની જે ચેનલ છે ખુંખાર મેલડીમાં બારેજા ધામ, તો એ નામની એમની ચેનલ છે, જે માતાજીની જે ચેનલ ચલાવતા હશે એમના નામની એક ચેનલ છે. તો મેં પછી આમ કરતાં કરતાં એમના વિડીયો જોયા, પછી આમ કહેવાય ને કે આમ ભક્તિમાં મને રસ લાગ્યો કે ભક્તિ કોને કહેવાય. તો બે મહિના પહેલાં જે હું હતી ને હું આજે નથી. મારા અંદર બહુ એટલે બહુ જ પરિવર્તન આવ્યું છે, બોલવા ચાલવામાં, વિચારવામાં, જિંદગી જીવવામાં. તો એ બધું છે ને માતાજીના આશીર્વાદથી થયું છે. અત્યારે લોકો કહે છે કે એક ધતિંગ કરે છે, અંધશ્રદ્ધા ફેલાવે છે, પણ લાખોની સંખ્યામાં માતાજીના શ્રદ્ધાળુઓ આવે છે દર રવિવારે. તો તમે એમની ચેનલ ના જોઈ હોય તો એકવાર, વર્તમાનમાં ભલે એ બારેજા ધામના જે ભુવા છે, માતાજી છે, ભુવાના કહેવાય, માતાજી છે, એમના પર ઘણા બધા પ્રશ્નો ઉઠશે, પણ શ્રદ્ધા આપણે રાખવી પડશે. કેમ કે છે ને કળિયુગ ચાલે છે યાર, જ્યારે બધે બાજુ ખોટું થાય છે, બધે જ બાજુ, આપણા ઘરની આજુબાજુ બધે ખોટું થાય છે, પણ આપણે માતાજી પર વિશ્વાસ રાખીશું ને તો આપણું જીવન સરળ રીતે ચાલશે. બાકી તો જીવન બહુ અઘરું છે. તો હું બે મહિનાથી માતાજીને માનું છું, તો મેં કહેવાય ને મારે પોતાની વાત કહું છું, મારા અનુભવ કહું છું, મારી જિંદગી એટલી આસાન થઈ ગઈ છે ને કે હું કહી નહીં શકતી શબ્દોમાં કે મારી જિંદગી કેટલી આસાન થઈ ગઈ છે. હું મારું દુઃખ ભૂલી ગઈ છું. મને છે ને નાની મોટી એવી બીમારી હતી છે, બધું ભૂલી ગઈ છું. હવે કોઈ જાતનું મને ટેન્શન નહીં. બહુ એટલે બહુ જ જે મેં બીમાર થતી હતી ને એના માટે મેં બહુ હેરાન થતી હતી કે શું થશે આવતીકાલે, શું થશે, બે છોકરીઓ છે, શું થશે, બહુ વિચાર કરતી હતી. મારી એક પ્રોબ્લેમ છે કે હું વધુ પડતું જ વિચારું છું અને એક પ્રોબ્લેમ એ છે કે મને સામેવાળું કોઈ થોડુંક પણ મારા વિશે કંઈ કહી દે ને તો એ વાત મારા અંદરથી નીકળતી નથી. તો હાલમાં એ છે ને એ બધું મેં સાઈડમાં ભૂલી ગઈ છું ટોટલી. આટલા વર્ષથી મને એ બીમારી હતી કે કોઈ મને થોડુંક પણ કહી દે ને તો એના માટે મેં છે ને એક અઠવાડિયા સુધી એના માટે હું રડતી હતી. મેં કોઈને જણાવું ના, પણ એ બીમારી મારી અંદર હતી કે વધુ પડતું હું વિચારી લેતી હતી. તો માતાજીને હું બહુ પ્રાર્થના કરતી હતી કે મને આ આદત છોડવી દો, તમે આ આદત છોડવી દો, કેમ કે એના એનાથી છે ને મને બહુ દુઃખ થતું હતું. એક તો જે મને જે બીમારી હતી ને હાલમાં એ કશું નહીં, બીમારી જેવું કંઈ લાગતું નહીં, કેમ કે મારા કરતાં વધારે વધારે લોકો બીમારી લઈને ફરે છે, તો મને એકદમ કંઈ મામૂલી લાગે છે એ બીમારી. તો તે ટાઈમમાં એવું નહોતું લાગતું, મને એવું લાગતું હતું કે આજે નહીં કાલે નહીં, શું થશે શું થશે મારી છોકરીઓને, એવું લાગતું હતું. પણ આજે છે ને બધું જીવન મારા માટે એકદમ સરળ બની ગયું છે. એ બધું માતાજીની કૃપા છે. એમ તો એમના પ્રવચન મેં સાંભળ્યું ને તો મને એવું લાગે કે દરેક પ્રવચનમાં મને માતાજી કંઈ ને કંઈ શીખવાડે છે, કંઈ ને કંઈ મેં જીવન જીવવાની રીત શીખું છું. તો આજ સુધી છે ને કહેવાય ને આટલા વરસ થયા મારા લગ્નના, નવ નવ વરસ પૂરા થશે, દસમું વરસ બેસવાનું છે મારા લગ્નના. તો મેં આજ સુધી મારા સાસરીમાં જે કુળદેવી માં છે અમારી મહાકાળીમાં, તો એમને હું નથી માનતી, ક્ષમા માંગુ છું માતાજી પાસે. તો મેં નથી માનતી, જે છે રિયાલિટી હું એ તમારી સાથે શેર કરું છું. તો હું બિલકુલ પણ નથી માનતી કે માતાજી છે, મારા કુળદેવી આ છે. તો માતાજીના વિડીયો જોયા ને ત્યારથી મને વિશ્વાસ થયો કે ના, અહીંના મારા માતાજી છે કુળદેવીમાં, એ મારામાં છે. તો કહેવાય ને ઘણું બધું પરિવર્તન આવ્યું છે મારા જીવનમાં, ઘણું બધું એટલે ઘણું બધું, એના કોઈ શબ્દ નથી. મેં બોલીને તમારી સાથે શેર નહીં કરી શકતી કે કેટલું બધું મારું જીવન આસાન થઈ ગયું છે. તો ભલે આગળ ગમે તેટલા એ આવે, માતાજી પર પ્રશ્ન ઉઠે, પણ શ્રદ્ધા મારી એટલી બધી છે ને, બહુ બધી છે માતાજી પ્રત્યે. અને એમના વિડીયોમાં તમે જોજો, એક એક વિડીયો જોજો. મેં બે વર્ષના વિડીયો એમના જોયા છે, તો દરેક વિડીયોમાં કંઈ ને કંઈ શીખવા મળે છે આપણને. એમાં કોઈ ધતિંગ નહીં, કોઈ જાતની ધતિંગ નહીં. તમે માતાજીને ના માનતા હોય ને તોય તમે એકવાર એમના વિડીયો જોજો, મારા કહેવાથી માતાજીના એકવાર વિડીયો જોજો. તમારું ગમે તેવું દુઃખ હશે ને એ દુઃખ માતાજી દૂર કરશે અને તમારા કુળદેવી માતાજી દૂર કરશે. તો ખુખાર મેલડીમાં નહીં પણ તમારા કુળદેવી હશે ને એમને તમે માનતા થશો અને માતાજી તમારું દુઃખ દૂર કરશે. તો મારા જીવનમાં પરિવર્તન આવ્યા છે, મારા દુઃખ દૂર થયા છે, એટલા માટે હું તમને કહીશ કે મારા કહેવાથી એકવાર માતાજીની ચેનલ જોજો ખોલીને, યુટ્યુબ પર સર્ચ મારીને, યુટ્યુબ પર પણ છે અને ફેસબુક પર પણ છે, તો એકવાર મારા કહેવાથી જોજો. અને જો તમને શ્રદ્ધા ના બેસે માતાજી પર તો મારા ચેનલ પર આવીને સ્પેશિયલ એક કમેન્ટ કરી જજો કે તમે કહેતા હતા બેન તે ખોટું છે એવું, તો એકવાર તમે જોજો અને શ્રદ્ધા ના થાય તો મને કહેજો પાછા આવીને. એક એક વિડીયોમાં તમને કંઈ કંઈ જાણવા મળશે. તો બસ મારે એટલું જ કહેવું છે કે માતાજી પર શ્રદ્ધા રાખજો. સવાલ તો બધા પર ઉઠે છે, લોકો છે, બા આ કળિયુગ છે ભાઈ, કોના પર સવાલ નહીં ઉઠતા. તો આજે માતાજી પર પણ સવાલ ઊભા થાય છે અને ઢોંગ કરે છે. કેટલા ભુવા એવા છે કે ઢોંગ કરે છે તો સામે પ્રકાશ પડે છે એટલે ગરમી પણ થાય છે, પણ તેમ છતાં નીચે થોડું ઘોંઘાટ થાય છે, એટલા માટે મેં સ્પેશિયલ અહીંયા આવી છું. કેમ કે મને કેટલા દિવસથી થતું હતું કે મેં માતાજી માટે કંઈક બોલું કંઈક બોલું, કેમ કે આપણા ઘરમાં કોઈના પર થતું હોય ને તો આપણે આપણે સપોર્ટમાં ઊભા રહીએ. તો આજે હું માતાજી માટે આટલું બોલીશ. હા, જેટલા શ્રદ્ધાળુઓ છે ને એમના માટે હું કહીશ કે શ્રદ્ધા રાખજો માતાજી પર, તો તમારું સારું થશે. જેવું મારું સારું થયું છે એવું તમારું પણ સારું થશે. તો મારા કહેવાથી એકવાર જરૂરથી માતાજીના વિડીયો જોજો અને તમે પણ માતાજીના વિડીયો જોઈને કમેન્ટ કહેજો કે માતાજી ઢોંગ કરે છે કે હકીકત છે. તો હું તો સો ટકા સાથે કહું છું કે માતાજી છે અને માતાજી પર વિશ્વાસ રાખજો તો તમારું સારું થશે. ગમે તેવું દુઃખ હોય તે દૂર થશે યાર. એટલા બધા મેં વિડીયો જોયા છે, એમના વિડીયો તો તમે જોજો કે તમે માતાજી પર વિશ્વાસ ના કરતા હોય ને કોઈ દેવી શક્તિ પર, પણ એમના વિડીયો જોઈને તમે વિશ્વાસ કરતા થઈ જશો. તો ચાલો અહીં સુધી જ રાખીએ વિડીયો. બેબી મારી નીચે છે અને કામ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે મારે સ્પેશિયલ માતાજી માટે થોડા બે શબ્દ બોલવા હતા એટલે મેં આ વિડીયો બનાવ્યો છે. તો ચાલો, ખોટા કમેન્ટ ના કરતા અને એકવાર માતાજીની ચેનલ ખોલીને તમે જરૂરથી જોજો અને યુટ્યુબ પર એકવાર સર્ચ મારીને જોજો, ખુંખાર મેલડીમાં બારેજા ધામ કરીને એમની ચેનલ છે. એક એક વિડીયો તમે જોજો તો તમને જીવન જીવવાની રીત આવડી જશે. તો હું મારો અનુભવ કહું છું, કેમ કે લોકો એમના પર અત્યારે પ્રશ્ન ઉઠાવે છે, ધતિંગ કરે છે, અંધશ્રદ્ધા ફેલાવે છે, પણ મારે તો એટલું જ કહેવું છે કે કોઈ જાતની અંધશ્રદ્ધા નહીં ફેલાવતા. એમના એક એક વિડીયો જોજો, કશામાં બી એવું લાગે ને કે અંધશ્રદ્ધા ફેલાવે છે, આ ધતિંગ કરે છે, તો તમે મારી ચેનલ પર આવીને કમેન્ટ જરૂરથી કરજો. તો મારા જીવનમાં એટલું પરિવર્તન નહીં જોયું મેં, મારા ફેમિલીમાં મારી પિયરની સાઈડમાં છે ને એટલું બધું પરિવર્તન જોયું છે ને. અને હું એમની સાઈડની વાત જવા દો, પિયરની સાઈડ, હું મારા પોતાની વાત કહું તો એક વર્ષથી આમ મેન્ટલી હરાસ થતી હતી હું કે એક વાત મને બહુ હેરાન કરતી હતી. તો એ કહેવાય ને કે એક એક સેકન્ડ મારે કાઢવાનું અઘરું પડતું હતું. હું મારું જીવન જીવતી હતી, પણ જે મારી અંદર જે કહેવાય ને દુઃખ ચાલતું હતું ને, મેં એ કોઈને નથી કહી શકતી. તો જ્યારથી માતાજીના વીડિયો હું જોઉં છું, એમની ભક્તિ કરતા થઈ છું, ત્યારથી મેં મારું દુઃખ ભૂલી ગઈ છું. હું એકદમ રિલેક્સ થઈ ગઈ છું. જે મારું દુઃખ છે ને એ મેં એકદમ ભૂલી ગઈ છું. આજે મને લાગતું નહીં કે મારા જીવનમાં એ દુઃખ હતું, છે, કંઈ ખબર નહીં પડતી. એ બધું માતાજીની કૃપા છે. તો જેટલા શ્રદ્ધાળુઓ છે ને એમને બસ મેં એટલું જ કહેવા માંગીશ કે ઘણા એવા ભુવા મેં જોયા છે જે મને પણ લૂંટીને ગયા છે. તમને ખબર જ હશે, મેં આગળના વિડીયોમાં જણાવ્યું છે કે કઈ રીતે મારી કને આટલા પૈસા ભુવાએ લૂંટ્યા હતા. પણ એ ભુવા અલગ છે અને આ માતાજી અલગ છે. પણ એકવાર વીડિયો જોઈને તમે એકવાર ખાતરી કરી લેજો કે ઢોંગ કરે છે, ધતિંગ કરે છે કે માતાજી હકીકતમાં છે. તો ચાલો, જય માતાજી, બાય બાય.